મારા ભાભીની હાડી પહેરું છું હું, ભેંસ દોવા માટે જઉં છું.
છે ભેંસ દો.
હવે ભેંસ શું કહે છે વાત?
ભેંસ કોઈ ના કે તમારે કરવાનું જી કરો. ભેંસ શું કે? ભેંસ શું કે? સ્વાગત કરશે મસ્ત રીતે જો. જો સ્વાગત કરશે તમારું.
સ્વાગત કરશે મારું, મને એવું લાગે.
હે, શું કહો?
શાહ બનાવવા રાખવાની
સો ગાઈઝ, મમ્મી અને પપ્પા જયા છે બહાર. તો મમ્મી હે
ભેંસ દોવા હા નહીં, એ ભેંસ નહીં દોવા હાલે.
એની ભેંસ તો દોવા હાલ છે જ નહીં, તોય હું પાડું તો છોડું, હું ટ્રાય કરું. હું
આપણે હું કેમ કરો, તું મમ્મીની હાડી પહેરીને દુआ જા, હાલક નહીં હાલતી?
જો જો, માર ભેંસના ફૂંફાડા મારવા નહીં આવું.
એ તો આપણે.
માર તો આવું છે શોખ, મન ફૂંફાડા જ મારતી છો, ચેકડા મારતી.
દોઈ બતાવો તો હું હાચા ગણું તમે. તમે દોઈ બતાવો તો હાચા ગણું તમે.
સો ગાઈઝ,
અરે પણ ઊભી ના
મમ્મી અને પપ્પા ગયા છે બહાર, તો અને ટાઈમ થઈ ગયો છે ભેંસ દોવાનો. મમ્મીને હજુ આવ્યા નથી, ફોન કર્યો તો હજુ વાર થાય. તો મમ્મી જે ભેંસને દુવે છે એ મમ્મી વગર કોઈને હાલતી નહીં. તો અત્યારે આપણે મધુભાઈને મમ્મીની હાડી પહેરાવશે અને ટ્રાય કરશે, જો હાલે છે તો. પછી જો વાર હાલે છે કે નહીં હાલતી.
એ તો આ ખબર
હા,
મોણ ઓળખ અને હાથે ઓળખ.
ના ના, પણ આપણે ટ્રાય તો કરો છો મધુભાઈ, જો હાલે તો વાહ ભલા, નકર પછી ખબર તો પડશે.
એ ખબર પડે કે આ ન્યાચું મોણા હુંચું મોણા બધી ખબર પડે. મધુભાઈ તો એમને હેડે જતા હોય તો એ ભેટા મારવા આવે.
મન તો શેતાઈએ, મન માર તો શેતાઈએ, મન તો મારે કાલ સોણ ભરવા જઈએ તો એવી અડી કરી ને પોડલા તો નેસ લીધા કાલે ના ગો.
મારે તારે
અમે જાત જ નહીં એમ જોડી એમ કહેતો હોય ચાલે એમ. શું ગાઈશ, અત્યારે પાંચ વાગી ગયા છે હવે અને થોડા કામ માટે બહાર ગયેલો હતો એટલે બ્લોગ બન્યો નહીં.
હમ
તો
લપુડા લઈને ઊભા કરી દે.
હવે પેલા પૂળા તો ઉપાડી દે આપણે.
નહીં.
તો
સો ગાઈસ, ચલો હવે.
મારો વેહ બદલવો પડશે ને, મારે બી સાડી પહેરવી પડશે.
હા, એ વાત સાચી છે.
ડ્રેસ ઉપર ડ્રેસ ઉપર સાડી પહેરજો. હા, એમ જ કરવાનું છે, વેટી દેવાની હે.
સો ગાઈસ, મમ્મી વગર ભેંસ એક દોવા હાલતી નહીં, એટલે આપણે મધુભાઈને મમ્મીની હાડી પહેરાવી અને ભેંસ દોવા જા. શું થયું?
છોકરા શું થાય?
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે મધુભાઈ મમ્મીની હાડી પહેરે છે ભેંસ દો.
મારા ભાભીની હાડી પહેરું છું હું, ભેંસ દોવા માટે જઉં છું. હવે ભેંસ શું કહે છે વાત?
ભેંસ કોઈ ના કે તમારે કરવાનું જી કરો. ભેંસ શું કે? ભેંસ શું કે? સ્વાગત કરશે મસ્ત રીતે જો. જો સ્વાગત કરશે તમારું.
સ્વાગત કરશે મારું, મને એવું લાગે.
હે
સ્વાગત કરશે મારું.
સો ગાઈસ, મમ્મી જાય છે, પેલા સોરી મધુભાઈ જાય છે આ મમ્મીની હાડી પહેરીને ભેંસ દોવા માટે. આપણે જોવા વાર હાલે છે કે નહીં હાલતી.
મધુભાઈ દેખાવ ના જોઈએ, આ ડ્રેસ દેખાવ ના જોઈએ.
તમારે ભોમડા લે.
મધુભાઈ સ્વાગત કરશે કે
ના, ભોમડા લે છે, સ્વાગત ના કરે.
ફાઇનલ ભાભીની હાડી પહેરી લીધી હે ને આટલી લાશ કાઢીને જાવું.
હડો, આપણે આપણે સો નંબરનો જુઓ. એ સો ગાઈસ, મધુભાઈ જાય છે હવે ભેંસ દોવા માટે.
અત્યારે લડતા હતા.
એ હેડ કે તું હેડ ને, કદાચ મારે તો આપણે જોડે હોય તો બધું.
તપેલી પાણી લે તે થોડું. વાઠે ઊભી રહેવાનું આમ છે.
સો ગાઈસ, આપણે ઓઠે ભરે. હા,
વાઠે આ પત્ર વાઠે ઊભા રહેજો. હું જઉં બોલ્યા સાલ્યા વાળી.
સો ગાઈસ, ફાઇનલી મધુભાઈજી છે દોવા માટે. તો તમે જોઈ શકો છો કે ફીરે મધુભાઈ, હું પેલીમાં કાવ ફીરે. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે સો ગાઈસ, ફાઇનલી મધુભાઈએ પાડું છોડ્યું છે. ભેંસ તાચી હતી છે મધુભાઈ હું. સો ગાઈસ, મધુભાઈએ પાડું છોડ્યું છે. મમ્મી હાજર નહીં એટલે મધુભાઈ થોડી લાજ કાઢી દે રહી. હા હા, એટલું, હા હા, એટલું રાશ હાલશે કે નહીં હાલે? સો ગાઈસ, મધુભાઈજી છે ભેંસ દોવા માટે. અમે બે બાજુ હંતાઈ જશે. ચમ બહાર થોડી ઉડી આવી? એ મમ્મી તો કુદાડ
હા, તો ના બોલતા ના હો, મેં નહીં બોલું નકર અવાજ ઓછી જાય.
એ મધુભાઈ, મમ્મી મમ્મી કુદાડ ચોચરી પહેરી નહીં. સો ગાઈસ, હવે મધુભાઈ બે છે ભેંસ દોવા માટે. એ હે.
હે આડી આડી ફીરે તું જઈને આડી ફીરે. મધુભાઈ પાડું ધબરા દે
નહીં તો
એમ તો નહીં હાલે, હેરાન ના કરશો વધારે. લે
થોડા ઘણા થોડા ઘણા બે બે સીધા પગ ઉપર બે મોકલાવાની ના.
રાધે રાધે મધુભાઈ નહીં હાલે, પાડું ધબરા દો રાધે. લે એ મમ્મી વગર હાલશે જ નહીં.
ભાગી નાખશે આ તો.
મધુભાઈ ભાજી નાખશે, હાથ રાહ દે. એ મમ્મી વગર નહીં હાલે, રાહ દે મધુભાઈ.
તો હવે આ મેળવેલું શું કરવાનું?
પાડું ધબરાઈ દરું, પાડું ધબરાઈ દરું, રાહ દે. સો ગાઈઝ હવે પાડાને પીવા જતી નહીં. હા મધુરી મળી જશે ભેંસ કમ્પ્લીટ, પણ મમ્મી વગર હવે હાલશે નહીં. તો આપણે હવે મતશે નહીં, મમ્મી આવશે એટલે દોશે એને. સો ગાઈઝ ફાઇનલી મમ્મી વગર ભેંસે દોવા આવ્યું નથી. બહુ ટ્રાય કર્યો મધુભાઈએ, પણ ના હાલ્યો.
આ તો સાડી પહેરેલી ના.
અમને તો ખબર હતી કે પહેરવા નથી.
પેલા તો પાડી નહીં નથી તાંબા દેતી ના તો પાડી.
તને ખબર હે મધુભાઈ ગોમાં દોતી ખબર?
હે
ગોમાં દોતી મન ખબર હે ને મમ્મીની.
કદી કદી એ દોઈ નહીં. કોઈ દાડો કદી કોઈ દોઈ નહીં.
એટલે
ગોમાં બીજી ભેંસ દોવાઈ હશે, પણ આ ભેંસ તો કોઈ નહીં દોઈ. ગોમાં દોઈ હશે તો આપણે બીજી ભેંસ દોઈ હશે, પણ આ ભેંસ મમ્મીની બરાબર જે એ ટાઈમ નથી થઈ.
પાડી તાંબા દીધી.
પણ મધુભાઈ શું કરી ખબર હતી? તું પાછી પાછી રહેતી હતી એટલે એને ખબર પડી જતી. મમ્મી તો મમ્મી શું કરે, ઉપર પગ હાથ થેપડે. તો ખબર એ વાત નહીં, મમ્મી ભેંસ ઉપર હાથ હાથ થેપડે.
હાર વાટકો લાવો.
બીક તો
તે પણ તો તે પણ ડાબર છોડી નાખો તો
તો હવે ભરાવું નહીં ને.
છે દૂધ હવે વધારે.
હા તો ઘરે પીવા રાખો એટલે. સો ગાઈઝ હવે ડેરી દૂધ ભરવાનું થતું નહીં, કેમ કે દોવા એક પૈસા આલ્યું નહીં એટલે.
હા તો તમે હે ને શાકભાજી સમરાવો હેડો.
જાઓ જાઓ સોનું. સો ગાઈઝ શિયાળો બેઠો છે એટલે લગ્નની કંકુતરી પણ આવવાનું ચાલુ થઈ ગયું છે. તો જો ઉષા લઈને આવી છે કંકુતરી. કંકુતરી કેવી એટલે બતાવજો.
મસ્ત સમજો,
એટલે જોરદાર કંકુતરી હો ભાઈ.
મસ્ત સફાઈ હે ને.
અમાર ભેગું નોકરી કરે ને ભગીબેન, અમાર ભેગું નોકરી કરે ને એની સોડીઓ બે બે સોડીઓ પૈણો અને એક છોકરો પૈણો, એની કંકોત્રી આલી જો.
શું ગાઈસ, શાકભાજી પણ સમારે છે, તો જમવાની તૈયારી થઈ રહી છે જોરદાર. મધુભી બેઠા છે શાંતિથી. અને
અને મેં લોટ કેટલો બધે જુઓ ખાલી.
ના બસ.
એ જોન જમાડવાની એક શું તાર?
કેટલો લે છે ચાર હજાર લોટ કેટલો બધો તારે.
મહેમાન આવવાના.
જોન જમાડવાની છે શું?
જોન નહીં, મહેમાન આવે.
મહેમાન આ મધુભી, સાચી વાત છે.
મહેમાન ને રોધવાન નહીં.
એ ભૂલી.